વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજની થંબનેલ જોઈને તમે સમજી જ ગયા હશો કે આજનો મુખ્ય વિષય શું રહેવાનો છે. જી હા, આજે આપણે ચર્ચા કરીશું કે બે હજાર ચોવીસના નવા વર્ષના પહેલા મહિનામાં એક મોટી ઘટના બનવા જઈ રહી છે. કોઈ મોટી ઘટના ચોક્કસ બનવા જઈ રહી છે. હવે તે ધનયોગના કારણે બને, કાર્યને લઈને બને, પ્રેમને લઈને બને, વ્યવસાય અને નાણાકીય જીવનને લઈને બને, કંઈક તો નવું અને અલગ થવા જઈ રહ્યું છે. આપણે તેના વિશે ચર્ચા કરીશું અને જાન્યુઆરી મહિનો શું મોટું સરપ્રાઇઝ લઈને આવી રહ્યું છે તેના વિશે માહિતી આપીશું. અને મોટી ઘટના તો બનશે જ, કારણ કે તમારી ઉપર શનિની સાડેસાતી ચાલી રહી છે અને તેની ઉપર તમારી કુંડળીમાં મંગળ અને શુક્રનો ધનયોગ બની રહ્યો છે. બુધ અને શુક્રના સંયોગથી લક્ષ્મી નારાયણ યોગ બની રહ્યો છે. તેથી તે અણધારી સંપત્તિ, પ્રસિદ્ધિ, શુભતા અને સફળતાના સંકેત આપી રહી છે. હવે તે કુંભ રાશિ માટે કેવું રહેશે, તે કઈ રીતે થશે, ચાલો વિગતવાર ચર્ચા કરીએ. આ વિડીયો ચંદ્ર રાશિ ઉપર આધારિત છે. જેમને તેમની ચંદ્ર રાશિ નથી ખબર તેઓ તેમના પ્રસિદ્ધ નામના રાશિ પરથી પણ સાંભળી શકે છે. અને જો તમે મારી સલાહ લેવા માંગતા હો તો અમારો ફક્ત એક જ આધિકારિક નંબર છે જે આ વિડીયોમાં આપવામાં આવ્યો છે. આ સિવાય અમારો અન્ય કોઈ નંબર નથી. જો કોઈ અન્ય નંબરથી તમને સંપર્ક કરવામાં આવે તો સમજી લેવું તે એક મોટું ષડયંત્ર હોઈ શકે છે, તેથી સાવધાન રહો. તો ચાલો શરૂ કરીએ. હવે તમારે ધ્યાનથી સાંભળવું પડશે. પણ મિત્રો, એ પહેલાં હું તમને એક વાત ચોક્કસ કહેવા માંગુ છું. મિત્રો, લક્ષ્મીની રૂપની ગણતરી કરવી શક્ય નથી. જીવનના દરેક ક્ષેત્રમાં લક્ષ્મીનો પ્રભાવ રહે છે. સંપત્તિ ઉપરાંત તે યશના પણ દેવી છે, એટલે કે પ્રસિદ્ધિ, પ્રગતિ અને ઈચ્છા પૂર્તિના પણ દેવી છે. તેમની કૃપા વિના કશું જ શક્ય નથી. આપણા શાસ્ત્રોમાં પત્નીને પણ ગૃહલક્ષ્મી કહેવામાં આવ્યા છે. તેથી જો ઘરમાં સ્ત્રીઓનું સન્માન થાય, એટલે કે દેવી લક્ષ્મીનું સન્માન થાય, તો જ દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. માટે આજથી જ સંકલ્પ લો કે તમે સ્ત્રીઓનું સન્માન કરશો, તેઓને આદર આપશો. તો ચાલો જાણીએ કે કુંભ રાશિ માટે કઈ મોટી ઘટના બનવા જઈ રહી છે. હાલમાં શનિની સાડે સાતીનો છેલ્લો તબક્કો ચાલી રહ્યો છે અને ચાર નવેમ્બરે શનિ વક્રી ગતિને છોડીને માર્ગી થઈ ગયા છે. તેથી જાન્યુઆરી મહિનામાં તે તમને શારીરિક મહેનતને બદલે માનસિક પરિશ્રમ દ્વારા તમારી ઈચ્છિત સફળતા પ્રાપ્ત કરવામાં મદદ કરશે. પૈસાને લગતી ચિંતાઓ, બેરોજગારને લગતી ચિંતાઓ અને પારિવારિક મૂંઝવણની સ્થિતિઓ સંપૂર્ણપણે દૂર થશે. છેલ્લા છ મહિનાથી ચાલી રહેલી નોકરીમાં અસંતોષ હવે સમાપ્ત થશે.
મિત્રો, શનિ ક્યાં છે? તો શનિ તમારા દેહભાવમાં છે, તમારા જ ઘરમાં છે. તો તે તમને સ્વાસ્થ્ય સંબંધિત ચિંતાઓમાંથી મુક્ત કરશે, તમારા વ્યક્તિત્વમાં બદલાવ લાવશે, તમારું એનર્જી લેવલ વધારશે. તમે જે રીતે વર્તો છો, જે રીતે તમે તમારા વિચારો અન્ય લોકો સમક્ષ રજૂ કરો છો, તમને તે વિચારોમાંથી લાભ મેળવવામાં મદદ કરશે. પાછલા કેટલાક સમયથી જો કોઈ અકસ્માત નુકસાન અથવા કામ થતું અટકી જતું હતું તો તે કાર્ય હવે પૂર્ણ થશે. જો સરકાર સંબંધિત કોઈ પણ પ્રકારનું કામ પેન્ડિંગ હોય અથવા મંજૂરી મેળવવા વિલંબ થતો હોય તો તે કામ પણ આગળ વધવા લાગશે. ભૌતિક સુખ સુવિધાઓનો સ્વામી શુક્ર ગ્રહ અઢારમી જાન્યુઆરીએ મંગળની સાથે તમારા લાભ ભાવમાં પહોંચશે તો તે લક્ષ્મીનારાયણ યોગ બનાવશે. તેનો અર્થ એ છે કે તે કંઈક તો નવું કરશે. જેઓ વારંવાર સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં નાપાસ થતા હતા તેઓને સફળતાનો માર્ગ મળશે. એન્જિનિયરિંગ, મેડિકલ, લો તેમજ એડમિનિસ્ટ્રેશન સાથે જોડાયેલ લોકોને ઘણો ફાયદો થશે. ફિલ્મ, ટેલિવિઝન, જાહેરાત અને પત્રકારત્વના ક્ષેત્રમાં કુંભ રાશિના લોકોને મોટા પ્રોજેક્ટમાં કામ કરવાની તક મળશે. અચાનક જ મોટી પ્રગતિ કરવાની તક મળશે. જો તમે છેલ્લા કેટલાક મહિનાઓથી તમારા જીવનમાં કંઈ ખાસ મેળવવાની ઈચ્છા ધરાવો છો તો તે ઈચ્છા પણ પૂરી થશે. તમારા મનમાં એક વિચિત્ર મૂંઝવણ ચાલી રહી હતી કે નોકરી કરવી કે ધંધો કરવો, એ જ જગ્યાએ બેસી રહેવું કે આવનારી નવી તકને સ્વીકારવી, તો એ મૂંઝવણમાંથી બહાર નીકળવાનો માર્ગ મળશે. જે બાળકો તેમની પ્રગતિથી અસંતુષ્ટ હતા, વર્ગમાં પાછળ રહી જતા હતા, યાદશક્તિ નબળી પડી રહી હતી, અભ્યાસમાં એકાગ્રતાનો અભાવ હતો, તો તે હવે જાન્યુઆરીમાં ચમત્કાર થશે. શિક્ષણનું પરિણામ વિપરીત આવશે. ઉચ્ચ ડિગ્રી અને લાયકાત ધરાવતા વિદ્યાર્થીઓ, ઉચ્ચ શિક્ષણ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓને મોટી કંપનીમાં જોડાવાની તક મળશે. જો તમે વિદેશમાં અભ્યાસ કરવા માંગો છો તો તે પણ શક્ય બનશે. જો તમે એક મહિલા છો, એક સ્ત્રી છો, તો જાન્યુઆરીમાં તમે મોટા પદ પર, મોટા હોદ્દા પર બિરાજમાન થઈ શકો છો. તમારા પરિવારના સભ્યોને તમારા માર્ગદર્શન અથવા તમારી ભલામણ દ્વારા લાભ મળશે. જાન્યુઆરી બે હજાર ચોવીસ તમારી પત્ની, પુત્રી, બહેન અથવા પરિવારની કોઈ પણ કુંભ રાશિની સ્ત્રી માટે યાદગાર રહેશે. ભૂલી ન શકાય તેવો મહિનો સાબિત થશે. ગુરુ તમારા ત્રીજા ભાવમાં છે અને મંગળના ઘરમાં છે અને આ યોગકારક સ્થિતિ તમને નોકરીમાં માન સન્માન આપશે.
નોકરીમાં લાભ અપાવશે. પરિવર્તન શક્યતાઓને મજબૂત બનાવશે. જેઓ નેતા છે, મોટા રાજકારણીઓ છે, જેઓ મોટા પદ પર છે, મોટા હોદ્દાઓ સંભાળે છે, તેમને કામના સંબંધમાં દેશની અંદર કે વિદેશ જવાની તક મળશે. અને એવું નથી કે આ માત્ર મોકો હશે, પરંતુ આ મોકો ઉજવણીમાં પણ પરિવર્તિત થઈ શકશે. તેનો અર્થ એ છે કે જો તમે સોદા કરવા માંગો છો તો સોદો થઈ શકશે. પ્રોજેક્ટ પર કામ કરવા માંગો છો તે શક્ય બનશે. સફળ વાતચીત થશે, કારણ કે જ્યારે પણ મંગળ અને શુક્ર ગુરુના ઘરમાં આવે છે ત્યારે ધન આપે છે, આકસ્મિક લાભ અપાવે છે. અને આ જોયું છે, જો તમે ઘરથી દૂર છો અને ઠંડા પ્રદેશોમાં રહો છો તો સમજી લો કે પૈસા કમાવાની સૌથી મોટી તક તમારા ઘરની નજીક આવી રહી છે. કૃપા થશે અને ચોક્કસપણે પ્રાપ્ત પણ થશે. તમને લાગતું હતું કે તમે ધંધામાં ઘણા સમયથી મહેનત કરી રહ્યા છો, પરંતુ જ્યારે મહિનો પૂરો થયો ત્યારે નુકસાન અને નફામાં બહુ ફરક ન હતો. તો જાન્યુઆરીમાં તે તફાવત દેખાશે. તમારો વ્યવસાય વધુ ચાલશે. તમારે ત્યાં ગ્રાહકોની ભીડ હશે. જો તમે ઉત્પાદન કરીને બજારમાં સપ્લાય કરશો તો તમારા ઉત્પાદનની માંગ વધી જશે. જો તમે જથ્થાબંધ વેપાર કરશો તો છૂટક વેપારીઓ તમારી પાસેથી ખરીદી કરશે. બજારમાં તેજી જોવા મળશે. મતલબ કે કુંભ રાશિના વેપારીઓને જાન્યુઆરી બે હજાર ચોવીસમાં વધુ નફો મળશે. જ્યારે આપણે વાત કરીએ પ્રેમ વિશે તો હૃદય હૃદય નરમ થઈ જાય છે, આંખો આંસુઓથી ભરાઈ આવે છે, કારણ કે જેમના લગ્ન થઈ ગયા છે અને જેઓ લગ્ન વિશે વિચારી રહ્યા છે આ તેમના માટે લાગુ પડે છે, કારણ કે એ પ્રકારનો લાડુ છે જે ખાય તે પણ પસ્તાય અને જે ન ખાય તે પણ પસ્તાય. પરંતુ જાન્યુઆરીમાં તમારે પસ્તાવો નહીં કરવો પડે.